છે તે પોતાનો ધર્મ બદલવા માટે તૈયાર થતા નથી. ત્યારબાદ તેમને ઘણી યાતનાઓ આપે છે, ઘણા અત્યાચારો કરે છે, જુલમો કરે છે, પણ છતાં પણ બાબા ફતેહસિંહજી અને બાબા જોરાવરસિંહજી પોતાના નિર્ણય પર અડગ રહે છે અને પોતાનો નિર્ણય બદલાવતા નથી. ત્યારે વજીર ખાન છે ગુસ્સામાં આવીને તેમને બેયને જીવતા જીવ દિવાલમાં ચડી દેવાનો હુકમ આપે છે. છતાં પણ બાબા ફતેહસિંહજી અને બાબા જોરાવરસિંહજી છે તે પોતાનો નિર્ણય બદલતા નથી અને અંતે તેમને જ્યારે દિવાલમાં ચડવામાં આવે છે ત્યારે પણ તેમના મોઢા પર એક ભયની રેખા પણ દેખાતી નથી અને તે પોતાના વિશ્વાસ પર અડગ રહે છે. અને અંતે દિવાલમાં ચડાવતી વખતે પોતાના પ્રભુનું નામનું રટણ કરી, સ્મરણ કરીને જીવતા જીવ દિવાલમાં ચડાવી દે છે. તો આ કહાની ઉપરથી આપણને બાબા અજીતસિંહજી, બાબા ફતેહસિંહજી, બાબા જોરાવરસિંહજી ચાર સિદ્ધાંતો શીખવીને જાય છે. પ્રથમ, હંમેશા પોતાના ધર્મ માટે વફાદાર રહેવું જોઈએ. ગમે તેવું કર્મ હોય, હંમેશા આપણે ધર્મનું કહેવું જોઈએ, ક્યારે પણ અધર્મનો સહારો લેવો જોઈએ નહીં. ધર્મનો રસ્તો છે તે કઠિન હોય છે, શરૂઆતમાં થોડી મુશ્કેલીઓ આવે છે અને થોડા કેટલું ગુમાવવું પણ પડે છે, પણ અંતે સુખ સમૃદ્ધિ ધર્મના રસ્તામાં જ પ્રાપ્ત થાય છે. અને જ્યારે અધર્મનો રસ્તો જોઈએ તો તે શરૂઆતમાં ખૂબ જ સુખાકારી, મજા આવે એવો હોય છે, પણ અંતે એમાં ઘણા દુઃખો અને દુઃખનો પાર પણ રહેતો નથી તે રસ્તામાં. તો આપણે હંમેશા જે કર્મ કરવું જોઈએ તો ધર્મને લગતું જ કરવું જોઈએ. અને બીજી વાત જોઈએ તો ધર્મ, આપણે બધા ધર્મોનો પ્રચાર કરવાનો હક છે, પણ કોઈ પણ ધર્મની ટીકા કે બુરાઈ કરવાનો હક આપણને મળ્યો નથી. આપણે બધા ધર્મોનો પ્રચાર કરવાનો હક છે, પણ કોઈ પણ ધર્મની બુરાઈ કે ટીકા ન કરવી જોઈએ. આપણા ધર્મની પણ બુરાઈ કે ટીકા કરવાનો આપણને હક નથી. બીજી વાત જોઈએ તો બીજો સિદ્ધાંત એ શીખવા મળે છે કે લાલચ. કોઈ પણ ક્યારે પણ ગમે તેવી લાલચ આપે તો અધર્મની હોય તો તેને સ્વીકારવાની જ નહીં. જે હોય તે ધર્મને લગતું જ. લાલચ ગમે તે હોય, ધર્મને નહીં છોડવાનું. ગમે તેવી મોંઘી વસ્તુ હોય, ગમે તેવી કિંમતી વસ્તુ હોય, ગમે તેવી લાલચ હોય, સુખ સગવડ હોય, તો પણ છતાં પણ ધર્મનો સાથ હંમેશા લેવાનો. ત્રીજી વાત, પોતાના નિર્ણય ઉપર અડગ રહેવાનું. આપણને ખબર છે કે આપણો નિર્ણય છે તે ધર્મને લગતો જ છે, તો આપણે આપણા નિર્ણય પર અડગ રહેવું જોઈએ. કારણ કે જે લોકો ધર્મનો સાથ આપે ત્યારે તેમને ક્યારેય પણ દુઃખ સહેવું પડતું નથી. ત્યારબાદ ચોથો સિદ્ધાંત જોઈએ તો ચોથો સિદ્ધાંત એ છે કે સાહસિકતા, નિડરતા. બધા બાળકોએ સાહસિક અને નિડર હોવું જોઈએ, કોઈના બી ડરવું નહીં. અને અમે સ્વાભાવિક છે કે આપણે ધર્મનો રસ્તો લેતા હોય તો ડરવાની જરૂર જ નથી, કારણ કે આપણને ખબર છે કે આપણે ધર્મનો રસ્તો કર્યો છે, આપણે જે કરીએ છીએ સાચું કરીએ છીએ, તો આપણે શું કામ કોઈને ડરવું જોઈએ? તો આપણે હંમેશા સાહસિક અને નિડર રહેવું જોઈએ. અને એવું નથી કે મહાન વ્યક્તિઓ બધા મહાન ગુણો હોય છે, આપણી અંદર પણ આ મહાન ગુણો છે, પણ આપણા ફરક એટલો છે કે આપણા ગુણો વિકસાવતા નથી અને તે બહાર લાવતા નથી. અને આપણે તો ખુશનસીબ કહેવાય કે આપણી શાળાના શિક્ષકો હંમેશા આ ગુણો વિકસાવવા અને બહાર લાવવા માટે તત્પર રહે છે. અને તેમજ બહારથી આવતા મહાન મહેમાનો પણ હંમેશા આપણને આ વિશે શીખવીને આપણા જ્ઞાનને અને આપણા આ સિદ્ધાંતોને બહાર લાવવાની હંમેશા કોશિશ કરતા રહીએ છીએ. તો આપણે પણ એને થોડોક સહકાર આપીને આપણા બહાર આ સિદ્ધાંતો બહાર લાવીને કાંઈક મહાન કાર્ય કરવું જોઈએ. તો હવે મને આશા છે કે મારી આ સ્પીચ તમે આ સિદ્ધાંતો તમારા જીવનમાં ઉતારવા માટે કાંઈક મદદરૂપ થશે. આપ સૌએ મારી આ સ્પીચ શાંતિથી નિહાળી અને સાંભળી તે માટે આપનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ.